મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મહિન્દ્રા 275 DI ભૂમિપુત્ર ટ્રેકટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેકટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેકટર મિત્રો ઝુલ્ફિકભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010ના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, 2010નું મોડલ છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ મિત્રો પાવરફુલ જોવા મળશે. ટાયર આખા હે, કેટ કંપનીના મિત્રો ટાયર જોવા મળશે, નવા નાખેલા ટાયર છે ટ્રેક્ટરમાં. બાકી ઓરિજિનલ કંપની કલર ટ્રેકટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કમ્પ્લીટ મિત્રો ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ઝુલ્ફિકભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેકટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 2,65,000 રૂપિયા ઝુલ્ફિકભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ઝુલ્ફિકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 2,65,000 રૂપિયા કિંમત છે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને પ્રોપર મિત્રો આ ટ્રેક્ટર તમને ગોંડલમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઝુલ્ફિકભાઈ નામ અને 96875વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર મિત્રો, Kisan Help યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો આજની વિડીયોની અંદર આપણે એક મેશી ફરગુસન 241 DI જે સિરીઝમાં ટ્રેકટર અને મિત્રો અવસર કંપનીનું ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મેસી ફર્ગ્યુસન 241 DI જે સિરીઝમાં ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર મિત્રો રાયદેભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2000ની સાલના મોડલનું આ ટ્રેકટર તમને જોવા મળશે અને સાથે મિત્રો અવસર કંપનીનું ટ્રેલર છે.
ટ્રેક્ટરની વાત કરું તો ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં જોવા મળશે મિત્રો. વાયરિંગ પણ મિત્રો ટ્રેક્ટરમાં કમ્પ્લીટ છે અને કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટર અને મિત્રો અવસર કંપનીનું ટ્રેલર જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે આપવાના છે. ટ્રેલરનું કન્ડિશન પણ મિત્રો વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવું જ ટ્રેલર જોવા મળશે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો ચોખ્ખું જોવા મળશે અને એકદમ હેવી બનાવટમાં આ ટ્રેલર પણ તમને જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,30,000 રૂપિયા આ ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ મિત્રો કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. ત્યાં તમને કિંમતમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. હવે મિત્રો ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે પોરબંદર અને ગામ છે મિત્રો કોલીખડા, એટલે કે તમને આ ટ્રેક્ટર અને ટ્રેલર કોલીખડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રાયદેભાઈ નામ અને 96645 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર અને ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આઈસર 368 ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર સિલ્વર કલરમાં મિત્રો આઈસર 368 ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2016ના મોડલનું આ તમને આઈસર 368 ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશનની વાત કરું તો પેટી પેક એન્જિન જોવા મળશે, એટલે કે મિત્રો ટ્રેક્ટરના એન્જિન સાથે મિત્રો કોઈ પણ પ્રકારનું છેડછાડ કરવામાં આવેલ નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી ટ્રેક્ટર મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો તમને 70થી 80% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી બેટરી પણ મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી.
ટ્રેકટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. માલિકના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે કે તમારે વિડીયો પૂરો જોવાનો છે. એમનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો 3,31,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કરવા જશો ત્યારે મિત્રો કિંમતમાં તમને નોર્મલ ફેરફાર કરી આપશે એવું ટ્રેક્ટરના માલિક મિત્રો બલવંતભાઈનું કહેવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો બલવંતભાઈ નામ અને 83479વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો આજે આપણા ચેનલ ઉપર એક રવિરાજ ટ્રેલર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે રવિરાજ ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો લખમણભાઈને વેચવાનું છે. ટ્રેલરની વાત કરું તો મિત્રો સાદું બનાવેલું આ તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેલર મિત્રો સાવ નવું બનાવેલું છે, પણ મિત્રો સાદું બનાવેલું છે. ધોકાની વાત કરું તો મિત્રો તમને આ ટ્રેલર 13 ધોકાનું જોવા મળશે. બાકી સાઈડુ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ ચોખ્ખું છે, એકદમ હેવી બનાવટનું છે. 13 ધોકા તમને આ ટ્રેલરમાં જોવા મળશે. ટ્રેલર મિત્રો લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો રવિરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 1,25,000 રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. જોકે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે.
ટ્રેલર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને આ ટ્રેલર ભાણવડમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લખમણભાઈ નામ અને 82389વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.